સંખેડા તાલુકાના કંટેશ્વર જૂથ ગ્રામ પંચાયતના હરિપુરા ગામ, જે લગભગ 70 જેટલા વ્યક્તિ ગામમાં વસવાટ કરી રહ્યા છે, ત્યાં આઝાદીના વર્ષો વીત્યા પછી પણ વિકાસથી વંચિત જોવા મળી રહ્યા છે. ન તો નલ સે જલ યોજના તેમજ ન તો રોડ રસ્તા અને વર્ષો જૂના ઇન્દિરા આવાસ યોજનાના લાભો મળી રહ્યા નથી. મકાનને જોતા ગુલામીમાં જીવતા હોય એમ નજરે પડે છે. જ્યારે સરકાર દ્વારા ગામે ગામ રોડ રસ્તા તેમજ નલ સે જલ યોજના દ્વારા વિકાસની વાતો કરતી સરકાર પોકળ સાબિત થઈ રહી છે. જ્યારે હરિપુરા ગામમાં હાલ પણ ચૂંટણીના સમયે બૂથની રસીદ પણ કંટેશ્વર ગામથી હરિપુરા ગામના વ્યક્તિઓ દ્વારા મોકલી દેવામાં આવે છે અને કંટેશ્વર ગ્રામ પંચાયતના તલાટી કે સરપંચ તેમજ નેતા કે અધિકારીઓ જોવા પણ આવતા નથી. 4 વર્ષ પહેલા અધિકારી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કે રસ્તો બની જશે, પરંતુ આવા આંધળા વિકાસના કારણે હરિપુરા ગામના અભ્યાસ કરતા તેમજ ગામના વ્યક્તિઓ તેમજ સગર્ભા સ્ત્રીને દવાખાને લઈ જવું હોય તો ઝોળીમાં ઉચકીને ફરજિયાત 2થી 3 કિલોમીટર સુધી કોતરમાં કાદવ કિચડ કૂંદીને પસાર થવાનો વારો આવી રહ્યો છે. આ સમસ્યાના મામલે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી શાંતિલાલ રાઠવા દ્વારા મુખ્યમંત્રીને પત્ર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું.
બોલો.
મેં વસાવા સંગીતાબેન અશોકભાઈ હરિપુરા ગામમાંથી. મેં રોજ ગોલાનમાં 3 કિલોમીટર 12 લીટર દૂધ ભરવા જાઉં છું ગોલાનમાં અને મજૂરી કરવા જઈએ છે. અમને રસ્તાની બહુ અઘરું પડે છે.
કસુંબિયા સુધીનો રોડ જ જોઈએ, કઈ ના જોઈએ અમારે. તો અમે આંદોલન ઉપર ઉતરી જઈશું. અમારે રોડ જોઈએ. હા, જમા.
આ કંઠે હું આપીને જ ભૂલ કર્યો આ ગોમ યાર.
કાલે મને મોડા હોજે ફોન કરજો ને, મેં તમને કહું. હા, આજે મોડા ફોન કરજો મને 6-7 વાગે. હા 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 હા.
મારું નામ છે વસાવા રેયાંશ અલ્પેશભાઈ. હરિપુરા ગામ ને કસુંબિયા શાળામાં ભણવા જાઉં છું. 2-3 દિવસથી નિયા નહીં જતો મેં. વર્ષોથી રોડ નહીં બનતો અને ગોલો જબરો છે, ગઠુન ગઠુન, અને ચલાતું બી નહીં, પડી બી જવાય છે.
મારું નામ જયંતિભાઈ મોતીભાઈ વસાવા છું. હું હરિપુરા ગામનો છું. કંટેશ્વર અમારી પંચાયત લાગે છે, પણ આજ સુધી કોઈ અધિકારી અમારા ગામની અંદર રસ્તો હરખો જોવા નહીં આવ્યા કે કેવી રીતના જીવીએ છે અમે. અને ઇન્દિરા આવાસો તો આજે 50થી 60 વર્ષ પહેલા મળેલી છે. કોઈને પાકું થઈ ઇન્દિરા આવાસો બી બધી પડી ગયેલી છે. અને અમારે લગભગ 3થી 4 કિલોમીટર છોકરા અનંતપુરા સ્કૂલમાં જાય છે, અડધા કસુંબિયા શાળામાં જાય છે. એ અમારે દરરોજ એમને મૂકવા જવું પડે અને અડધા છોકરા તો પડી જાય છે, પાછા આવે છે. આજ સુધી અમારે કોઈ ગામનો વિકાસ થયો નહીં. અને જ્યારે એક ટ્યુબવેલ કરેલો છે સાઈડમાં, એની પાઇપલાઇન બી નહીં કરેલી, એવા ને એવો પડી રહેલો છે. અને આ બૈરાન તો હમણાં શું છે કે એક બોર ચાલે છે, એનું પાણી ભરે છે, બાકી ઢાઢર ભરવા જવું પડે. બૈરાનું માથા ઉપર વાન નહીં રહ્યા.
નલ સે જલનું પાણી આવે છે?
નલ છે, પણ એ પેલી ટ્યુબવેલનું પાણી ચાલુ કરીએ તો આવે, અને તો એ લાઈનો ફાટી ગયેલી છે વચ્ચે. કોઈ સરપંચ હરખો જોવા આવતો નહીં, ખાલી વોટ લેવા એકલા આવે છે. અને તે પાછા ઘંટે પંચાયતમાંથી કાગળિયો ત્યાંથી અહીં મોકલી આલે છે અને અમે ત્યાં વોટ આપવા જઈએ છીએ, પછી કોઈ આવે નહીં. એવી પરિસ્થિતિ છે આ ગામની. અને અત્યારે શું છે કે પેલા ટ્રેક્ટરો વાળા આવે કાચા રસ્તે, જે મેન પેટા રસ્તો હોય, પેટા નહેરનો રસ્તો, એની ઉપર આવે ટ્રેક્ટરો આવે, એમાં નિશાળિયા જાય બનવા, કમ ના જાય. અને લોકો શું છે કે આગળ જે માલકીની મિલકત છે એમાં ફેન્સિંગ વાળો બનાવી દીધી, એટલે છોકરું જાય જ કઈ. એટલી તકલીફ છે સાહેબ અમારે. જો એટલી ભલામણ થતી હોય તો હું સાહેબને એટલી ભલામણ કરું છું કે અમારે આટલો રસ્તો બનાવી આલો. અમારે બીજું શું જોઈએ છે?
હું ગીતા છું હરિપુરાની. અમારે જવા આવવામાં બહુ તકલીફ પડે છે. અમે મને પોતે જ દવાખાને લઈ ગયા હતા. આજે 3-4 વર્ષથી આ ડિલિવરી વખતે ઝોલામાં ઘાલીને લઈ ગયા હતા રાતે 1 વાગે. અમારા નાના નાના છોકરા છે, અમે રોજ શાળામાં મૂકવા જઈએ છીએ અને ગુઠન ગુઠન પાણી.
3 કિલોમીટર.
3થી 4 કિલોમીટર તો હશે જ હરિપુરાથી કસુંબિયા જવા માટે. ના કંટેશ્વર બાજુ જવાય કે ના કસુંબિયા બાજુ જવાય. પાણી આવે તો બોબેરનું અને કસુંબિયા બાજુ જઈએ તો ઢાઢરનું નડે. અમે તો એવું જ કહીએ છીએ સરકારને કે અમને રોડ કરી આપો. એવું કહે છે કે રોડ મંજૂર થઈ ગયો છે, 3-4 વર્ષથી થઈ ગયેલો છે, તો કરતા કેમ નથી? આ બાજુ અમને કોઈ જોવા આવતું નથી. વોટ લેવાના હોય છે તો વોટિંગો અમને બારોબાર બીજા જોડે મોકલી દે છે.
અને નેતાઓ ગામને આવે છે ખરા નેતાઓ?
ના, કોઈ કરતા કોઈ આવતું જ નથી જોવા અમને. ના સરપંચ બી આવે કે ના કોઈ અધિકારી અહીં જોવા જ નહીં આવતું.
તમારી સમસ્યા શું છે અહીંયા?
અમારી સમસ્યા એ જ છે કે અમને ખાલી રોડ બનાવી આલો, મંજૂર થયેલો છે તો બનાવતા કેમ નથી હોય?
ગામમાં વિકાસના કામ થયેલા છે?
ના, કશું જ નહીં. બ્લોક નાખેલા છે તો બ્લોક બી હજુ 3-4 ગંડન નાખેલા છે, બીજા બધા બાકી છે. આ કેટલાય ટાઈમ થી એવું કહે છે કે બોર બનાવેલો છે તો ઓજ અમે બનાવીશું, તે ઓજનું કામ બી હજુ બાકી છે. એક જ વરસાદ પડ્યો એટલે ટ્રેક્ટર ફસાયું ને સિમેન્ટ પતી ગયો, એટલે પછી હવે રેતી બી કપચી બી એવું ને એવું પડી રહ્યું છે, રેતી બી ધોવાઈ ગઈ.
ગામમાં ટાંકી છે?
ટાંકી છે, પણ એ ભેંસોને જે અમાર ભેંસોને ઓજ બનાવવા માટે અમે કીધું તું કે અમને ઓજ બી બનાવી આલો, જે ટાંકીમાં પાણી જાય છે બધું વેસ્ટ જાય છે, તો અમે કીધું તું તે એ લોકોએ વરસાદ પડે પછી સિમેન્ટ ને એવું બધું લાયા ખરા, પણ એક જ વરસાદ પડ્યો એટલે પછી ટ્રેક્ટર આવવાનું બંધ થઈ ગયું.
ગામમાં કેટલા વ્યક્તિઓ હશે અંદાજે?
ગામમાં 70-80 વ્યક્તિ તો ખરા અને 10 ઘર બી છે, 70 જણ તો ખરા જ. હજુ હાજા માદા થયા હોય તો અમારે આજે અઠવાડિયાથી મેં બીમાર છું તો કાયમ 5 દિવસ સુધી બાટલા ચડાવવા જાઉં છું.
બાળકો ભણવા માટે કઈ રેન્જ જાય છે? ત્યાંથી?
અહીંથી હરિપુરાથી કસુંબિયા.
એ ગોલો ગોચીને જાય છે?
હા, ગોલો તો ડીટન સુધી ને છોકરાઓને નિહાળના કપડા પહેરાયા હોય ને તે બી ખેડાઈ જાય, અમારે બીજા લઈને જવા પડે ને કસુંબિયા જઈને બદલાવાના.
વસાવા ગૌતમભાઈ દીપકભાઈ, મેં આનંદપુરા ના હરિપુરા ગામનો છું. આનંદપુરા સ્કૂલમાં જાઉં છું. કાલે પડી બી ગયો તો રસ્તો નહીં અમારે, ઘૂંટણ ઘૂંટણ ગડકાવે છે.
કેટલું દૂર છે?
3, 4, 5 કિલો.
3 કિલોમીટર. તે કાલે શું થયું હતું?
પડ્યો તો
કીચડમાં. પછી તમે સ્કૂલે ગયા હતા?
ના, પાછો ઘેર ના આવ્યો હતો, આખો ખેર જ ગયો.
રસ્તો જ નહીં સાહેબ, વર્ષોથી એમ કે.
વર્ષોથી રસ્તો નહીં અમારા ગામમાં.